આ તરફ તાપી જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. અહીં પણ અલગ અલગ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તાપી જિલ્લામાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ. વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢની અંદર વરસાદ વરસી રહ્યો છે. તાપી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે. સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત આજે તાપીમાં ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. ભારે વરસાદની આગાહી વચ્ચે અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ. મહેસાણાના ધરોઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વિપુલ માત્રામાં પાણીની આવક થઈ છે. ત્યારે ધરોઈ ડેમમાં પાણીની સતત આવકથી ચાર દરવાજા ખોલી 58,880 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડાઈ રહ્યું છે. સાબરમતી નદીમાં પાણી છોડાતા જ સિંચાઈ વિભાગે મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર અને ખેડા જિલ્લાના કલેક્ટરને જાણ કરી છે. તમામ કલેક્ટરોએ નદી કાંઠાના વિસ્તારના લોકોને એલર્ટ કર્યા છે. લોકોને નદીના પટ વિસ્તારમાં ન જવા સૂચના અપાઈ છે. ધરોઈ ડેમમાં હાલ ઉપરવાસમાંથી 59,444 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમ હાલ 94.20% જેટલો જળ જથ્થો જોવા મળી રહ્યો છે. ત્યારે ડેમનું રૂલ લેવલ જાળવવા હાલ દરવાજો ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ધરોઈ ડેમની અંદર જે રીતે પાણીની ભારે આવક થઈ છે, અત્યારે ધરોઈ ડેમના ચાર દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું છે.